નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનપુર તાલુકાના પીપેરો ગામે વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના દિવસે આદિવાસી સમાજ દ્વારા પીપેરો ગામે બજારમાં આવેલ ચોકડી ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા મૂકતા વિવાદ સર્જાયો છે. પીપેરો ગામે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા હટાવવા માટે પીપેરો ગામના વેપારીઓ દ્વારા બજાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો. ધાનપુર તાલુકાના પીપેરો ગામે બજારમાં આવેલ જેસાવાડા ચોકડી ખાતે ગયા વર્ષે એટલે કે 9 ઓગસ્ટ 2023ના રોજ બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરવા માટે ચોક બનાવવામાં આવ્યો હતો અને તે વખતે સરકારી તંત્ર દ્વારા કોઈ પણ જાતની મંજૂરી વગર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરતા આદિવાસી સમાજને રોકવામાં આવ્યા હતા અને તે પછી ત્યાં મૂર્તિ સ્થાપન કરવા દેવામાં આવી ન હતી. ત્યારે ફરીથી 9 ઓગસ્ટ 2024ના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા ધાનપુર તાલુકાના આદિવાસી સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયેલા અને આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. તે દરમિયાન આદિવાસી સમાજ દ્વારા ગત વર્ષે જે ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા સ્થાપિત કરવા માટે ચોક બનાવેલો હતો તે જગ્યા પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકી દેતા તંત્ર હાલ દોડતું થયું હોય તેમ જોવાઈ રહ્યું છે. જેમાં તંત્રની કોઈ પણ જાતની મંજૂરી લીધા વગર જે મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે તેને લઈ તંત્ર દ્વારા જાહેર નોટિસ ચોંટાડી 48 કલાકમાં મૂર્તિ હટાવવા માટેની જાહેર નોટિસથી સૂચના આપવામાં આવી છે. ત્યારે તેને લઈ પીપેરો ગામના વેપારીઓ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવી છે તેને લઈ વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવી બંધ કરી દેવામાં આવ્યું છે અને વહેલી તકે આ મૂર્તિની યોગ્ય જગ્યાએ સ્થાપના કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ત્યારે આ મૂર્તિ મૂકવાથી કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.
પંચાયતમાં કોઈ જાણ કરવામાં આવી હતી?
પીપેરો જે કંઈ આ ચોકડી ઉપર જે બિરસા મુંડા આ મૂર્તિ મૂકવામાં આવી, એ મૂર્તિને કોઈ ગ્રામ પંચાયત કે સરપંચો કોઈને જાણ કરવામાં આવી નથી.
તો આ બાબતે તમે શું કહેવા માંગો છો?
આ બાબતે સરકાર જે કંઈ સરકારી તંત્ર છે સાહેબ, એની કાર્ય હટાવવાની કાર્યવાહી અને તંત્ર કરી રહ્યું છે.
તમે શું અત્યારે ગામજનો આ જે બંધ કર્યું છે ગામ, એ બાબતે શું કહેશો?
તો ગ્રામજનોની માંગણી છે કે ભાઈ, અહીંથી જે કંઈ મૂર્તિ મૂકવામાં આવી એ ગામને જાણ કર્યા વગર મૂકવામાં આવી છે, તો એ મૂર્તિને ગમે તે સ્થળે બીજી જગ્યાએ હટાવવાની માંગ કરે છે.
શું નામ તમારું?
બામણિયા નરવતભાઈ સુકુરભાઈ, ગ્રામ પંચાયત પીપેરો.
આવી છે, એમાં આપની કોઈ મંજૂરી લેવામાં આવી હોય?
જો આમાં ગત તારીખ 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હતી અને તે દરમિયાન રેલીના સમયમાં રેલી પૂર્ણ થયાના અરસામાં અથવા તો એ દિવસના અંતે અહીંયા આદિવાસી સમાજના આરાધ્ય દેવ ભગવાન બિરસા મુંડાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે તેવું જણાઈ આવતા અમોને પણ સૂત્રો મારફત માહિતી મળતા અમે તાબડતોબ અહીંયા આ બાબતની ખાતરી કરાવતા કોઈ વ્યક્તિએ મૂકી હોય એવું જણાઈ આવેલ નથી અને તેમ કોઈ વ્યક્તિ ન જણાતા અમોએ અહીંયા સામૂહિક રીતે જાહેર નોટિસ આપી અને આ મૂર્તિ હટાવવા માટેની પ્રક્રિયા આજે હાથ ધરેલી છે. અહીંયા વહીવટીતંત્ર મારફતે મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, પીએસઆઈ શ્રી અને અમે માર્ગ અને મકાન વિભાગમાંથી અધિકારી કર્મચારી હાજર રહી અને નોટિસની જાહેર બજવણી કરેલી છે અને 48 કલાકની મોહલત આપવામાં આવેલી છે. જો 48 કલાકની અંદર આ મૂર્તિ નહીં હટે તો પછી આગળ વહીવટીતંત્ર મારફતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. આ મૂર્તિ અહીં મૂકવા માટેની અમારા વિભાગ મારફતેથી કોઈ પ્રકારની મંજૂરી કે મેળવવામાં આવેલ નથી અથવા વિભાગમાંથી કોઈ મંજૂરી આપવામાં પણ આવેલ નથી.
શું નામ સર આપનું?
RS Palash, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન વિભાગ, લીમખેડા.
પ્રવીણભાઈ નરોદભાઈ.
શું વેપાર કરો છો?
દુકાન.
આ જે માર્કેટ જે દુકાનો બંધ રાખવામાં આવી છે એ બાબતે શું કહેવાનું?
હાજી સાહેબ, ગઈકાલે બિરસા મુંડાની મૂર્તિ બેહાડી છે, અમને કંઈ જાણ કરેલી નથી. અમે આજુબાજુના બધા પણ સર્વે નંબરના હકદાર છીએ, બરાબર છે. હવે આ મૂર્તિ હટે ના ત્યાં સુધી તમામ દુકાનો પીપેરોની કોઈ પણ ખુલશે નહીં.
એટલે જ્યાં સુધી આ દુકાન મૂર્તિનું જે
જ્યાં સુધી મૂર્તિ હટે ના ત્યાં સુધી તમામ પીપેરોની દુકાન એક પણ ખુલશે નહીં સાહેબ. બધા અહીંયા બેઠા છે, આંદોલન જેવું છે લાગી રહ્યું છે. આજુબાજુના બધા બક્ષીપંચના માણસો છે.
શું કહેવા માંગો છો તમે? તંત્રને શું કહેવા માંગો છો આ બાબતે?
તંત્રને અમને જેમ બને એમ જલ્દી એમને આનો નિરાકરણ કાઢી આલે, ખુલાસો તો જલ્દી એ થાય, માર્કેટ ખુલ્લું થાય.
આ જે બજાર બંધ કરવામાં આવ્યું છે, આજે બિરસા મુંડાની જે પ્રતિમા મૂકવામાં આવી છે એના લીધે બજાર બંધ કરવામાં આવ્યું છે, આ બાબતે તમે શું કહેશો?
અમને સર્વે ગ્રામજનોને દરેક જાતિ ધર્મને લાગણી અને માન્યતા છે અને પ્રેમ છે. અમે સર્વે ગ્રામજનો, ચાહે બક્ષીપંચ હોય કે એસટી હોય, અમે ભાઈચારાથી રહીએ છીએ અને અમારે ગામની જે શાંતિ અને અમન જળવાઈ રહે તે માટે આ પ્રયાસ થાય. અને બીજી વસ્તુ એ છે કે આ જે ભગવાન બિરસા મુંડાને જે મૂર્તિ મૂકવામાં આવેલ છે, ત્યાં અમારા સરપંચશ્રી કે કોઈ સભ્ય કે બોડી વતી કોઈ ઠરાવ કે પરમિશન આપવામાં આવેલ નથી, જે બિનકાયદેસર છે. અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોઈ પણ જગ્યાએ જાહેર રસ્તા ઉપર કે મધ્યમાં આવે કોઈ પણ ભગવાનની કે કોઈ પણ નેતાની મૂર્તિ કે આપણે પ્રતિષ્ઠા કરી શકીએ નહીં, જે ખરેખર બિનકાયદેસર છે. જે આ તાત્કાલિક આનો જે ભગવાન બિરસા મુંડા છે એ યોગ્ય જગ્યાએ સ્થાપિત કરવામાં આવે એવી અમારે ગ્રામજનોની માંગ છે. મારું નામ રાકેશ ખાબર.